મારા બાની જૂની વાતો છે, નાનપણની વાતો થાય. વાહ, તો જો અહીં કેટલા મસ્ત ટમેટા આવી જશે. જો આ હજી મોટા થઈ જાય કા. તો જો કેટલા મસ્ત સનિયા બોર લાવ્યા છે. તો જો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય? બધાય મજામાં? તો બધાને જય માતાજી, જય મા મોગલને. માતાજી હવનું સારું કરે ને બધાને હજાર નજવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારમાં તો જો આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ને મારા બા ગયા છે બહાર ગામ, એટલે આજ વહેલા વયા ગયા છે મારા બા હતી, નહીંતર તો અત્યારમાં ઘરે હોય ને. આપણા પ્રતિકભાઈ જો અત્યારમાં હુઈ ગયા છે, કેમ કે આપણે આરે સવારમાં વહેલા જાગે એટલે ભાઈ અત્યારમાં ઊંઘી ગયા છે. ને અહીંયા જો આપણે કેટલા મસ્ત ચણા વાવ્યા હતા ને બધાય ઉગી જશે. જો કેટલા મસ્ત ચણા ઉગી ગયા છે. ને અમારા પૂજાબેન આવી ગયા છે ઘરે સિરાવવા. જો તો જો અમારા પૂજાબેન બેઠી જશે સિરાવવા કા સિરાવવા પોગી જાય, રિસેસ પડી જાય એમ ને. તો જો અમારા પૂજાબેન સિરાવે છે ને અહીંયા સુરજ જો તડકે બેઠા છે કા,
ઠંડી ન લાગે.
ઠંડી ન લાગે એટલે પ્રતિકભાઈ હુઈ જાય એટલે બેઠવા દે એમ ને,
હમ.
નહીં તો કઈ બેઠવા દે. તો જો અમારે પ્રતિકભાઈ જાગી જશે ને બેઠી જશે ટેમ્પામાં રમવા, કેમ કે એકલા છે ને અમારે પૂજાબેન હજી ભણવા ગયા છે, તો ભણીને આવે ને પછી બેન ભાઈને રમવાની મજા આવે. ત્યાં સુધી તો ભાઈને એકલા એકલા રમવું પડે, એટલે ભાઈને ટેમ્પામાં બેઠું હતું એટલે ઘડીક ટેમ્પામાં બેઠીને રમે ને તો અમારે પૂજાબેન ભણીને આવી જાય ને પછી કાંઈ અમારે ઉપાધિ નહીં, કેમ કે પછી તો બેન ભાઈ રમ્યા કરે એકલા ને એકલા. તો જો અમારે અત્યારે પ્રતિકભાઈ અમારે રમવા માંડ્યા છે એકલા એકલા કા. તો જો અમારે પૂજાબેન આવી જશે ભણીને ને જઈ બેન ભાઈ માંડ્યા છે રમવા ને મારા બાય આવી જશે. તો મારા બા જશે આમ પાછળ આંટો મારવા, આમ હેઠા ઘઉં ઢોળાયેલા હતા તે પાછળ નાખવા જશે, કેમ કે કબૂતર બધા હોય એ ખાઈ જાય. તો જો મારા બા આવી જશે કબા. તો જો મારા બા આવી જશે. તો જો ફેમિલી સાનો સમય થઈ ગયો છે ને સુરજ ને મારા બા ને પ્રતિકભાઈ ને બધા બેઠી જશે ચા પીવા. તો જો અહીં સુરજ ને મારા બા ને બેઠા છે બધા ચા પીવા કા. પ્રતિકભાઈ ચા પીતા લાગે હો. ને અહીંયા અમારા પૂજાબેન બેઠા છે લખવા, લેસન કરવા બેઠી જા. હમ તે પૂજાબેન લેસન કરે ને અહીંયા બેઠા છે બધા ચા પીવા. પ્રતિકભાઈ પી લીધી? પ્રતિક ચા પી લીધી? એમ કે બધા હાલો ચા પીવા.
હાલો ચા પીવા કેતો પતો
જો મારા બા એમ કે હાલો બધા ચા પીવા.
તો ભાગ્યો તો ભાગ્યો.
પ્રતિકભાઈ ભાગ્યા જો ચા દૂધ પીને પૂજીબેન પાસે.
લખવા ગયો છે ભાઈ. એ જો વાડીએ મારા પપ્પા ગયા હતા ને લાવ્યા સણિયા બોર. તો જો કેટલા મસ્ત સણિયા બોર. તો અહીંયા પ્રતિક ને પૂજાબેન ને બેઠી જશે બધા ખાવા. તો જો કેટલા મસ્ત સણિયા બોર લાવ્યા છે. તો જો બધા ખાવા બેઠી જાય જો સણિયા બોર. કા પૂજે?
હા,
જો પ્રતિકભાઈ તો બહુ ભાવે ને અહીંયા પૂજાબેન બેઠા છે.
આવો બધા સણિયા બોર ખાવા.
તો હાલો બધા સણિયા બોર ખાવા. તો અત્યારે તો મારા બા આવી ગયા છે ને, કેમ કે મારા બા હોય એટલે પ્રતિકભાઈ મારા બા પાસે જ હોય. તો અત્યારે જો મારે વાહે હાલો આવે છે ને મારા પૂજાબેન એક જ લઈને કાંક પાડવાની તૈયારી કરે છે. ને આપણે જો અહીંયા આંટો મારવા આવ્યા ને તો જો અહીંયા કેટલા મસ્ત ટમેટા આવી જશે. જો આ હજી મોટા થઈ જાય કા.
હમ
તો જો કેટલા મસ્તના ટમેટા છે.
આ ઓલી બાજુ છે જરા.
હમ કેટલા બધી આવેલા છે જો. તો જો કવડા મોટા મોટા ટમેટા. ને અમારે પ્રતિકભાઈ જો અમારે વાહે વાહે પોગી જશે. લઈ લેતો એને પ્રતિકને. એ ટમેટા ન લેવાય, એ કાચા છે હજી. સાઈડ આંટો મારવા આવ્યા હતા ને તો કેટલા મસ્ત ટમેટા પાકી જશે જો. તમારે પૂજાબેન માંડ્યા છે તોડવા અહીંયા. તો જો લાલ ચટાકા જેવા જો પાકી જશે. તો થોડાક તોડી લઈએ તો શાકમાં નાખે તો મજા આવે એમ. ઘરના ટમેટા હારે તો આવે નહીં કઈ. તો જો અમારે ક્યાં છે ટમેટી સડી જઈ ખબર છે?
હા,
આમ જો ગુંદીને માથે ટમેટી સડી જાય છે.
પતુભાઈ જો મોટા બારે
તો આમ જો મારા બા ને પતુભાઈ. તો જો મારા બા વાડીએ ગયા હતા ને તો લાવ્યા છે આ જો ડુંગળીના મોગરા. તો એમ કે કે આ ડુંગળીના મોગરાને આપણે મોળવાના છે, કેમ કે ડુંગળીના મોગરાની ભાજી બનાવશે મારા બા. કેમ કે આપણે તો કારે ખાધી નથી. મારા બા કહે છે કે ડુંગળીના મોગરાની ભાજી મસ્ત લાગે એમ. તો હાલો આપણે ફટાફટ ડુંગળીના મોગરાને મોળી નાખીને પછી મારા બા બનાવશે એમ ડુંગળીના મોગરાની ભાજી. કેમ કે આપણે આવડતી નથી એટલે આપણે બનાવી નાખીએ. તો જો આપણે મોળવા માંડ્યા છે મોગરા. તો મોગરા ઉડે બહુ ડુંગળીની જેમ ઉડે. તો જો ફટાફટ આપણે મોળ નાખીએ ને પછી મારા બા મેકશે ભાજી. એટલે આપણે જોઈએ કેવી રીતના મેકે એમ. આપણે કારે મેકીને જોઈને ને ખાધી એને ડુંગળીના મોગરાની ભાજી બને એમ. પહેલી વાર જોઈએ આપણે. તો હવે જો ફટાફટ મોળ નાખીએ ને પછી ભાજી મેકશે.
હાલો મોગરા ખાવા હાલો.
મોગરા ખવાય?
તો
ઓલા બાટલા ઉપાડીને આવ્યો.
આ જો ભાઈ કામ કરે, મારા બા મોગરા ખાય ડુંગળીના ફોલી.
જો ફોલીને ખવાય, ફોલીને તીખાઈ નો લાગે. લો.
તીખા ન લાગે ડુંગળીના મોગરા ખાય?
હમ હમ ડેળા લાગે, ડેળા લાગે.
પેલા એમ ખાતા હે ડુંગળીના મોગરા ખાતા.
તો ડુંગળી મોગરા મી લાડ બના ભાંગી ને છોકરા છોકરા મળી હવ ને બેઠા ફોલવા.
હા, મારા બાની જૂની વાત જો, નાનપણની વાત થાય. વાહ,
તો ખાઈ આમ દેડા લાગે.
ડુંગળી મોગરા તમે કોઈ ખાધા તો કમેન્ટમાં કહેજો હો બધાય પાછા.
હા,
મારા બા જો ડુંગળી મોગરા ખાય.
ખાતા હોય તો કેદો, અમે તો અમારા દેશમાં તો ખાઈએ અમે.
હા, મારા બા
હા,
તો જો મારા બા તો ડુંગળીના મોગરા ખાય.
હાલો.
તો જો અહીંયા મારા બાવે ભાજી મેકવાનું ચાલુ કરી દીધું છે ને અહીંયા જો ભાજી પાણીમાં છે ને રાઈ નાખી બા.
હા,
તો જો રાઈ ફૂટવા માંડી છે ને બીજું હળદર ને
હળદર ને જીરું ને
હમ એવું બધું નાખશે. તો જો હવે નાખવાની છે, જો નાખી દીધા મોગરા મોળેલા. તો ઘડી વાર સડવા દેવી પડશે ખબર,
ચડવા દેવું પડે ને. ગળે તે તારે
પછી ગળી જાય પછી મરચું ને એવું નાખો ને.
પછી મરચું નાખવું, હમણાં તેલમાં ચડવા દે.
હમ અત્યારે જો ઘડીક તેલમાં સડવા દે છે, પછી મરચું ને એવું બધું નાખશે. તો જો હવે મારા બા નાખે છે મરચું કાબા.
હા,
તો જો હવે ભાજી ગળી ગઈ છે ને હવે એમાં નાખશે મરચું. થોડું પાણી નાખવું પડે ને.
પાણી નાખવું પડે ને કાં હાવ પાછું
તો જો મરચું ને પાણી નાખી દીધું છે.
ગઢા મોગરા છે ને તો એ ન પાછા ગળે ને, કુણા હોય એટલે ગળી જાય.
હમ કાસા રે બે કા.
તો
હમ
ગઢા મોગરા છે તો એ પાછા.
તો જો કેટલી મસ્ત ભાજી મેકાઈ ગઈ છે. હવે કોરી થઈ જાય કાબા, કોરું કરી નાખો ને કા.
હા, કોરી હાવ કરવાની છે, લાગતો પડી જાય એમ ભલે સડ્યા કરે.
હમ દાસકો પડી જાય એમ. હમ તો જો હવે આવી રીતના કંઈક ભાજી મેકી તા. તો જો મારા બાવે ભાજી મેકી દીધી છે ને આપણે જો અહીંયા કેટલા મસ્ત જો કબૂતરા સણે જો. તો અહીંયા પ્રતિકભાઈ અમારે પાણી ઢોળવાનું ચાલુ કરી.
ઉભો રે, ઉભો રે, ખાય ખાય, આગો આગો, કઈ ના આશા આડો તારી માથે
અમારા બા ખીંજાય જો પ્રતિકભાઈ ને જો. એ પ્રતિક પલ્લી દો ના અહીંયા અમારે પૂરો ઠળિયા ભાંગા
પલાળી દીધું ને મજામાં. કઈ આગો
ત્યાં બોરે ખાવાના ને ઠળિયા ભાંગી નાખવાના.
આગો આગો આગો, હાલો આમ તું પલાળી દે.
તો જો અમારે પૂજાબેન ઠળિયા ભાંગે છે ને અહીંયા અમારે પ્રતિકભાઈ જો પલ્લીને બેઠા છે. તો જો આપણે વાળો એ કરી લીધા છે ને ધીમું ધીમું બોલવું પડે કેમ કે પ્રતિકભાઈ હોઈ ગયા છે ને સુરજ ગયા છે બહાર ગામ એટલે એને મોડું થશે. તો આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને બ્લોગ ગમ્યો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.